નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં એસાઇનમેન્ટનું સેક્શન બીનું ચેપ્ટર નંબર અગિયારના દાખલા જોઈશું. જેમાં પહેલો દાખલો છે કે એક શંકુ આકારના તંબુની ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર છે, બરોબર? આ શંકુ મેં એક બાજુમાં દોર્યો છે, એની હાઇટ કેટલી છે? તો કે એની હાઇટ છે આપણી જોડે ત્રણ પોઈન્ટ પાંચ મીટર. ચલો, પાયાની ત્રિજ્યા કેટલી છે? બાર સેન્ટીમીટર છે. તો પાયાની ત્રિજ્યા એટલે કે અહીંયાથી અહીંયા સુધીનું માપ કેટલું છે? બાર મીટર છે. આવા તંબુને બનાવવા માટે કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ? બરોબર, આ રીતનો જો તંબુ બનાવવો હોય તો એની તાડપત્રી કેટલી જોઈએ? આપણને ખબર છે, તંબુની તાડપત્રી શોધવી હોય એટલે કે તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધાય. તો પહેલાં આપણે અહીંયા લખીએ કે શંકુ આકારના તંબુની ઊંચાઈ, તંબુની ઊંચાઈ ઊંચાઈ એટલે કે એચ બરાબર કેટલી છે? ત્રણ પોઈન્ટ પાંચ મીટર. ચલો, તંબુની ત્રિજ્યા કેટલી છે? તો કે તંબુ તંબુની ત્રિજ્યા આર બરાબર બાર મીટર છે. હવે આપણને બધાને ખબર છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું? તો કે પાય આર એલ, એટલે કે ત્રાંસી ઊંચાઈ જોઈશે આપણે, જે આપેલી નથી, એટલે એલ આપણે શોધવાના છે. ચલો, તો શંકુની ત્રાંસી ઊંચાઈ શોધવાનું સૂત્ર શું છે? શંકુની ત્રાંસી ઊંચાઈ, બરોબર, સૂત્ર છે કે એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર, બરોબર? એલ શોધવાનું છે એટલે કે એલ સ્ક્વેરના એલ સ્ક્વેર. ચલો, એચ કેટલા છે? ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ વત્તા આર એટલે બારનો વર્ગ. માટે એલ સ્ક્વેર બરાબર ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ એટલે કેટલો થશે? કે બારસો પાંત્રીસનો વર્ગ બારસો ને પચીસ, બરોબર? બે પોઈન્ટ પછી બે એકમ પછી પોઈન્ટ મૂકી દીધા, એટલે બાર પોઈન્ટ પાંચ વત્તા બારનો વર્ગ એટલે કેટલો થાય? એકસો ને ચુમ્માલીસ. બંનેનો સરવાળો કરશો એટલે એલ સ્ક્વેર કેટલું મળશે? કે એકસો છપ્પન પોઈન્ટ પચીસ જવાબ આવે આપણી જોડે, બરોબર? હવે એકસો છ એકસો છપ્પન પોઈન્ટ પચીસ એટલે કોનો વર્ગ થાય? તો કે એલ સ્ક્વેર બરાબર બાર પોઈન્ટ પાંચ, એટલે કે એકસો પચીસનો વર્ગ કેટલો થાય? પંદર હજાર છસો પચીસ થાય, એટલે બાર પોઈન્ટ પાંચ આવશે. બંને બાજુથી વર્ગ ઉડાડીએ એટલે એલ કેટલા મળે આપણી જોડે? બાર પોઈન્ટ પાંચ મળે. ચલો, તો ત્રાસી ઊંચાઈ કેટલી મળી? બાર પોઈન્ટ પાંચ મીટર. હવે જોઈએ આપણે તો કે શું શોધવાનું છે? તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
કેટલું છે? પાઈ આર એલ, બરોબર? અહીંયા આપણને પક્ષ રકમમાં કીધું પાઈની કિંમત કેટલી લેવાની? ત્રણ પોઈન્ટ ચૌદ. તો એ પ્રમાણે લઈએ આપણે. તો પાઈની કિંમત કેટલી લઈશું? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે કે ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર કેટલા છે? બાર મીટર. અને એલ કેટલા મળ્યા? તો કે બાર પોઈન્ટ પાંચ, એટલે કે એકસો પચીસના છેદમાં દસ. હવે ભાગ ઉડાડીએ આપણે અહીંયા, તો ભાગ ઉડાડતા શું મળશે? તો જુઓ, જેમ કે પચીસ ચોક સો, બરોબર? બરોબર, સોના ભાગ કરે એટલે કેટલા થાય? પચીસ ચોક સો. તો હવે ચાર તરી બાર થશે, બરોબર મિત્રો? ચલો, પચીસ પંચા કેટલા થાય? એકસો પચીસ, પાંચ દુ દસ. ચલો, અહીંયાથી બે ઉડાડીએ એટલે સામે કેટલા થશે? એકસો ચૌદ, ત્રણસો ચૌદ એટલે કેટલા થાય? એકસો ને એકાવન થશે, બરોબર મિત્રો? સોરી, એકસો ને સત્તાવન થશે. એકસો સત્તાવન ગુણ્યા બે એટલે ત્રણસો ચૌદ થાય. હવે કેટલા વધ્યા આપણી જોડે? તો છેદ ઉડાડતા ઉપર દેખો, એકસો સત્તાવન વધ્યા, ત્રણ વધ્યા, તો એકસો સત્તાવન ગુણ્યા ત્રણ કરીશું એટલે જવાબ કેટલો આવશે? ચારસો ને એકોતેર મીટર સ્ક્વેર. અહીંયા એકમ અગત્યનો છે એકદમ, માટે લખવાનું કે માટે તંબુ બનાવવા માટે માટે ચારસો એકોતેર મીટર સ્ક્વેર અથવા ચારસો એકોતેર ચોરસ મીટર તાડપત્રીની જરૂર પડશે અથવા તાડપત્રી જોઈશે મિત્રો. તો અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ. બીજા દાખલામાં શું કહે છે કે જો એક શંકુની ત્રિજ્યા એકવીસ સેન્ટીમીટર અને ઊંચાઈ વીસ સેન્ટીમીટર, તો તેની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. જોઈએ સેમ આગળના દાખલાની જેમ, તો કે શંકુની ત્રિજ્યા આર કેટલી આપી છે? એકવીસ સેન્ટીમીટર. શંકુની ઊંચાઈ કેટલી આપી છે આપણને? ઊંચાઈ એટલે કે એચ કેટલી છે? વીસ સેન્ટીમીટર. હવે ત્રાસી ઊંચાઈ શોધવાની છે, બરાબર? ત્રાસી ઊંચાઈ ત્રાસી ઊંચાઈ એલ બરાબર શોધવાના છે. તો શોધીશું અહીંયા કે ત્રાસી ઊંચાઈ બરાબર બરાબર એલ સ્ક્વેર બરાબર એસ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. ચલો, એલ સ્ક્વેર શોધવાના છે. એસ સ્ક્વેર કેટલું આપ્યું છે આપણને? વીસ. તો કે વીસનો વર્ગ વત્તા આર કેટલો છે? તો કે એકવીસનો વર્ગ. વીસનો વર્ગ કેટલો થાય? ચારસો. અને એકવીસનો વર્ગ કેટલો થાય? ચારસો ને એકતાલીસ. બંને ચારસો વત્તા ચારસો એકતાલીસ એટલે આઠસો એકતાલીસ. માટે એલ સ્ક્વેર બરાબર કેટલા મળ્યા? આઠસો ને એકતાલીસ. ચલો, હવે બંને બાજુથી વર્ગમૂળ કાઢતા એટલે શું થશે કે એલનો વર્ગ બરાબર આઠસો એકતાલીસ કોનો વર્ગ છે? તો કે કોણ આઠસો એકતાલીસનું વર્ગમૂળ શું થાય? તો કે ઓગણત્રીસ. બંને બાજુથી વર્ગની નિશાની દૂર કરીએ એટલે એલ બરાબર શું આવે? ઓગણત્રીસ સેન્ટીમીટર આવે. હવે આપણે શોધવાનું શું છે કે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો અહીંયા સાઈડમાં ગણીએ આપણે કે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? શંકુનું ક્ષેત્રફળ એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું? પાય આર એલ વત્તા pi R square. Pi R L વત્તા પાય આર સ્ક્વેર, બંનેમાંથી જે જે કોમન છે કાઢી લઈએ તો પાય આર કોમન છે બંનેમાં, એટલે કૌંસમાં શું હશે? એલ, અને અહીંયા આર સ્ક્વેરમાં હતો એટલે શું થઈ જશે? એકલા આર રહી જશે, એટલે કે પાય આર કૌંસમાં એલ પ્લસ આર. હવે કિંમત મૂકી દઈએ આપણે. પહેલાં રકમમાં જોઈએ કે પાયની કિંમત તો કોઈ આપી નથી, એટલે કેટલી લઈશું આપણે? બાવીસના છેદમાં સાત ગુણ્યા આર કેટલા છે આપણી જોડે? એકવીસ, કૌંસમાં એલ કેટલા મળે આપણી જોડે? ઓગણત્રીસ વત્તા આર કેટલા છે? એકવીસ. ચલો અહીંયાથી પહેલાં ભાગ ઉડાડી દઈએ, સાત તરી એકવીસ અને બાવીસ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? છાસઠ. ઓગણત્રીસ વત્તા એકવીસ એટલે કેટલા થાય? પચાસ. ચલો છાસઠ ગુણ્યા પચાસનો છાસઠ ગુણ્યા પચાસ કરીએ એટલે કેટલા મળશે? ત્રણ હજાર ત્રણસો સેન્ટીમીટર સ્ક્વેર. માટે લખશું અહીંયા કે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું થાય? ત્રણ હજાર ત્રણસો સેન્ટીમીટર સ્ક્વેર થાય. મિત્રો, આપણો અહીંયા બીજો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. એક અર્ધગોળાની ત્રિજ્યા એકવીસ સેન્ટીમીટર છે, તો તેનું ઘનફળ શોધો. તો અર્ધગોળાની ત્રિજ્યા કેટલી છે? એકવીસ સેન્ટીમીટર, અને તેનું ઘનફળ શોધવાનું છે. તો અર્ધગોળાનું અર્ધગોળાનું ત્રિજ્યા કેટલી આપી છે? આર બરાબર એકવીસ સેન્ટીમીટર. માટે અર્ધગોળાનું ઘનફળ, સૂત્ર મિત્રો યાદ છે ને બધાને? કેટલું છે? બેના છેદમાં ત્રણ પાય આર ઘન, બરોબર? એટલે ચલો કિંમત મૂકીએ, બેના છેદમાં ત્રણ ગુણ્યા પાયની કિંમત કઈ નથી આપી એટલે કેટલી લેવાની? બાવીસના છેદમાં સાત. આર ઘન એટલે ત્રિજ્યાને ત્રણ વાર લખીએ, એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ, બરોબર મિત્રો? ચલો ઉડાડીએ ભાગ, તો અહીંયા સાત તરી એકવીસ, બરોબર? આ ત્રણ ને આ ત્રણ ગયા એટલે વધ્યા કેટલા આપણી જોડે? તો કે બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા ચલો એકવીસ ગુણ્યા એકવીસ, એકવીસનો વર્ગ કેટલો થાય? ચારસો ને એકતાલીસ, એટલે ચુમ્માલીસ ગુણ્યા ચારસો ને એકતાલીસ, બંનેનો ગુણાકાર કરીએ એટલે જવાબ કેટલો આવે? ઓગણીસ હજાર ચારસો ને ચાર સેન્ટીમીટર ઘન. માટે અર્ધગોળાનું ઘનફળ કેટલું મળે? તો કે ઓગણીસ હજાર ચારસો ને ચાર સેન્ટીમીટર ઘન મળે. મિત્રો, અહીંયા ક્યાં એકમ ફરજિયાત લખવાનો, જો એકમ ભૂલી ગયા તો તમારા અડધો માર્ક જવાની શક્યતા રહેશે. તો મિત્રો, ચોથો દાખલો જોઈએ આપણે. એક ગોળાનું ઘનફળ આડત્રીસ હજાર આઠસો આઠ સેન્ટીમીટર ઘન છે, તો તેનો વ્યાસ શોધો. બરોબર? ચલો, ગોળાનું ઘનફળ કેટલું આપ્યું છે? તો કે ગોળાનું ઘનફળ ઘનફળ આડત્રીસ હજાર આઠસો ને આઠ સેન્ટીમીટર ઘન છે. માટે ગોળાના ઘનફળનું ગોળાનું ઘનફળ એનું સૂત્ર શું થાય? તો કે ચારના છેદમાં ત્રણ પાય આર ઘન. ચલો, માટે ગોળાનું ઘનફળ કેટલું આપ્યું છે અહીંયા? તો કે આડત્રીસ હજાર આઠસો ને આઠ. તો લખીએ કે આડત્રીસ હજાર આઠસો ને આઠ બરાબર ચારના છેદમાં ત્રણ પાયની કિંમત કેટલી છે? બાવીસના છેદમાં સાત ગુણ્યા આર ઘન. આર ઘન જેમ છે એમના એમ રહેવા દઈએ છીએ આપણે. ચલો, ત્યારબાદ આગળ જોઈએ. હવે આ જે બરાબરની આ બાજુ જે છે એકલા આરને રાખીએ અહીંયા અને બાકીનું બધો જ ભાગને ક્યાં લઈ જઈએ? સામેની તરફ. તો જોજો ધ્યાનથી શું થાય? તો આડત્રીસ હજાર આઠસો ને આઠ જેમ છે એમના એમ જ લખવાના, એને ગુણ્યા ચારના છેદમાં ત્રણ, બરાબરની સામે જાય તો શું થઈ જશે? ત્રણના છેદમાં ચાર. ગુણાકારમાં છે ભાગાકારમાં જાય, ભાગાકારમાં છે ક્યાં જાય? ગુણાકારમાં. એટલે કે ભાગાકારની જે રકમ છે ગુણાકારમાં જશે અને ગુણાકારની જે રકમ છે ક્યાં જશે? ભાગાકારમાં. એવી રીતે બાવીસના છેદમાં સાત, સાત છેદમાં છે એટલે ક્યાં જશે? અંશમાં, અને અંશમાં બાવીસ છે ક્યાં જશે? છેદમાં. તો લખીએ ગુણ્યા સાતના છેદમાં બાવીસ બરાબર આર ઘન. ચલો મિત્રો, હવે અહીંયા ભાગ ઉડાડીએ તો શું થશે? આડત્રીસ આઠસો આઠના ભાગ કરીએ આપણે, તો આડત્રીસ આઠસો આઠના ભાગ કરતાં ખબર પડે કે ચારસો એકતાલીસ ગુણ્યા બાવીસ કરીએ એટલે કેટલા થાય? આડત્રીસ હજાર આઠસો ને આઠ થાય. ચલો મિત્રો, બાવીસ બાવીસ ગયા આમાંથી, હવે વધ્યું શું? તો કે ચારસો એકતાલીસ ચારસો એકતાલીસ સોરી પહેલાં તો આપણે અહીંયા જોઈએ આગળ, તો કે છેદ ઉડાડશું તો અહીંયા શું છે કે ચાર ભાગ્યા આડત્રીસ આઠસો આઠ કરીએ એટલે કેટલા આવે? નવ હજાર સાતસો ને બે આવશે. કારણ કે નવ હજાર સાતસો બે ગુણ્યા ચાર કરીએ એટલે કેટલો જવાબ આવે? આડત્રીસ હજાર આઠસો ને આઠ આવશે. ચલો, હવે નવ હજાર સાતસો બેના આપણે ભાગ કરીએ એટલે કેટલા આવશે? ચારસો એકતાલીસ ગુણ્યા બાવીસ. મિત્રો, મેં પહેલેથી ગુણાકાર કરી રાખ્યા છે કે જેથી કરીને વિડીયોની લંબાઈ ઓછી થાય.
અહીંયા ચારસો એકતાલીસ ગુણ્યા બાવીસ એટલે કે નવ હજાર સાતસો ને બે થાય, બરોબર મિત્રો? બાવીસ બાવીસ ગયા અહીંયાથી, એટલે વધ્યું કેટલું આપણી જોડે ઉપર? તો કે ચારસો ને એકતાલીસ ગુણ્યા સાત તરી એકવીસ આર ઘન બરાબર આર ઘન. માટે ચારસો એકતાલીસ ગુણ્યા એકવીસ એટલે કેટલા આવશે કે નવ હજાર બસો એકસઠ બરાબર આરનો ઘન. ચલો, નવ નવ હજાર બસો એકસઠ કોનું ઘનમૂળ છે? તો કે એકવીસનું ઘનમૂળ છે, બરોબર મિત્રો? બરાબર આરનો ઘન. બંને બાજુથી ઘન ઘનમૂળ નવ હજાર બસો એકસઠનું ઘનમૂળ કેટલું? એકવીસ. અને આર આર ઘનનું ઘનમૂળ કેટલું? તો આર. બંને બાજુથી ત્રણ ત્રણ ઉડાડી દીધા એટલે આર બરાબર કેટલા મળ્યા? એકવીસ સેન્ટીમીટર મળ્યા આપણને. હવે આપણને પૂછ્યું છે શું છે? વ્યાસ. માટે વ્યાસ બરાબર શું થશે? બે ગુણ્યા ત્રિજ્યા. અત્યારમાં આપણે ત્રિજ્યા કેટલી મળી છે? તો કે ત્રિજ્યા આર બરાબર એકવીસ સેન્ટીમીટર થાય. માટે વ્યાસ શોધવો હોય એટલે શું થાય કે બે ગુણ્યા એકવીસ સેન્ટીમીટર એટલે કે બેતાલીસ સેન્ટીમીટર વ્યાસ મળે આપણને. તો આપણો જવાબ કેટલો આવશે? બેતાલીસ સેન્ટીમીટર જવાબ આવે મિત્રો. ત્યારબાદ આપણે પાંચમા નંબરનો દાખલો જોઈશું. પાંચમા નંબરના દાખલામાં શું કહે છે મિત્રો કે એક શંકુનો પાયાનો પરિઘ, બરોબર? પાયાનો પરિઘ, પરિઘ એટલે શું કે કોઈ પણ સર્કલ આપેલું હોય આ રીતે, બરોબર? એની અહીંયાથી આપણે લંબાઈ, બરોબર, આ જે આખું આ વર્તુળ હું દોરું છું આ એ શું છે? એની લંબાઈ એટલે કે એનો પરિઘ એટલે કે પરિમિતિ, વર્તુળની પરિમિતિ કહીએ, બરોબર? આમ આ કેટલી છે? બાસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર છે. ઊંચાઈ જે શંકુ છે એ શંકુની ઊંચાઈ કેટલી છે? પંદર સેન્ટીમીટર. તો તેનું ઘનફળ શોધવાનું છે આપણે. તો જોઈએ કે અહીંયા શું આપ્યું છે? તો કે પહેલું શંકુનો પાયાનો પરિઘ કેટલો છે? બાસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર. હવે શંકુનો પાયો, બરોબર, એટલે શું હોય? વર્તુળ હોય. તો કે પરિઘ બરાબર આપણે ત્રિજ્યા શોધશું. પરિઘનું સૂત્ર શું છે? Two pi R. ચલો, તો અહીંયા શંકુનો પરિઘ બરાબર એટલે કેટલો થાય? ટુ પાઈ આર સૂત્ર છે, એટલે કે વર્તુળનો પરિઘ, કારણ કે શંકુનો પાયાનો પરિઘ. ચલો આ રીતે લખું, શંકુના પહેલેથી જ લખી દઉં વ્યવસ્થિત, એટલે મિત્રો કન્ફ્યુઝન ના રહે. અહીંયા શું થશે? શંકુના પાયાનો પરિઘ એટલે કે વર્તુળ, બરોબર? શું કહેવાય? વર્તુળ. એનું સૂત્ર શું છે? Two pi R. ચલો, પાયાનો પરિઘ કેટલો છે? બાસઠ પોઈન્ટ આઠ બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં, અહીંયા તો આપણે આપણે રકમમાં આપ્યું છે, પાયની કિંમત કેટલી લેવાની? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે કે ત્રણસો ચૌદ છેદમાં સો ગુણ્યા આર થશે. ચલો, હવે જે આર આપણે શોધવાનો છે કે એ સિવાયનું જે બે ગુણ્યા ત્રણસો ચૌદ છેદમાં દસ છે એ બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? તો અહીંયા જોઈએ તો બા બાસઠ પોઈન્ટ આઠ એટલે કે બાસઠ છસો અઠ્યાવીસના છેદમાં દસ ગુણ્યા બે ગુણાકારમાં છે એટલે બરાબરની સામે જશે એટલે ક્યાં જશે? ભાગાકારમાં જશે. ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો એટલે કે સો ભાગાકારમાં છે એટલે અહીંયા ગુણાકારમાં આવશે અને ત્રણસો ચૌદ ગુણાકારમાં છે એટલે ક્યાં જશે? ભાગાકારમાં, એટલે કે બરાબરની સામે જાય તો આખી સંખ્યા ઉલટાઈ જાય. ચલો, હવે ભાગ ઉડાડીએ આપણે અહીંયા. તો ભાગ ઉડાડશું એટલે શું થશે કે આ એક શૂન્ય એક શૂન્ય ગઈ, બરોબર મિત્રો? હવે અહીંયા ભાગ જોઈએ આપણે તો ત્રણસો ચૌદ ગુણ્યા બે કરીએ, બરોબર? ત્રણસો ચૌદ ગુણ્યા બે એટલે કેટલા થાય? છસો અઠ્યાવીસ થાય. આ બે અને આ બે ગયા એટલે વધ્યા કેટલા આપણી જોડે? દસ. માટે બરાબર આર લખવાના રહી ગયેલા, લખી દીધા. માટે આર બરાબર કેટલા મળશે આપણને? દસ સેન્ટીમીટર મળે છે મિત્રો. આર આપણને મળી ગયો, કેટલું મળ્યું? દસ મળ્યું. હવે શંકુની ઊંચાઈ ઊંચાઈ એચ બરાબર કેટલી છે? પંદર સેન્ટીમીટર, પંદર સેન્ટીમીટર. માટે શંકુનું ઘનફળ હવે મળી જશે. શંકુનું ઘનફળ સૂત્ર શું છે શંકુના ઘનફળનું? એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, બરોબર મિત્રો? એક તૃતીયાંશ એક તૃતીયાંશ, પાઈની કિંમત કેટલી લેવાની છે? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે કે ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર કેટલા મળે આપણને? દસ, એટલે કે દસ ગુણ્યા દસ. એચ કેટલો છે આપણી જોડે? પંદર, એટલે ગુણ્યા પંદર. આ એક શૂન્ય બે શૂન્ય એક શૂન્ય બે શૂન્ય ગયા અહીંયાથી. ચલો મિત્રો, હવે આપણે જોઈએ ત્રણ પંચા પંદર એટલે વધુ કેટલું? ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ. ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ કરશું એટલે કેટલો જવાબ આવશે? પંદરસો ને સિત્તેર સેન્ટીમીટર ઘન. એટલે કે શંકુનું ઘનફળ શંકુનું ઘનફળ કેટલું મળે મિત્રો? પંદરસો ને સિત્તેર સેન્ટીમીટર ઘન મળશે. તો મિત્રો અહીંયા આપણો દાખલો પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે દાખલા નંબર છ જોઈશું. બાર સેન્ટીમીટર ત્રિજ્યા વ્યાસવાળા અર્ધગોલકનું ઘનફળ શોધો. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે. ચલો, તો અહીંયા અર્ધગોલક વ્યાસ કેટલો છે? વ્યાસ ડી બરાબર બાર સેન્ટીમીટર. માટે અર્ધગોલકની ત્રિજ્યા આર બરાબર શું થશે? વ્યાસ ભાગ્યા બે, એટલે કે બાર ભાગ્યા બે એટલે કે છ સેન્ટીમીટર મળે. બરોબર મિત્રો? માટે હવે અર્ધગોલકનું ઘનફળ સૂત્ર શું થાય મિત્રો? તો કે બે તૃતીયાંશ પાય આર ઘન. અર્ધગોલકના ઘનફળનું સૂત્ર છે બે તૃતીયાંશ પાય આર ઘન. કિંમત મૂકીએ બેના છેદમાં ત્રણ ગુણ્યા પાયની કિંમત કેટલી લેવાની? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે કે ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર ઘન, એટલે આર કેટલા છે? ત્રિજ્યા છ છે, એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા છ ઘન છે, એટલે આપણે ત્રણમાં લખ્યા. ચલો ભાગ ઉડાડશો અહીંયા ત્રણ દુ છ. ચલો હવે કંઈ ભાગ ઉડે નહીં, માટે અહીંયા લખીએ તો લખશું કે ત્રણસો ચૌદ ગુણ્યા ચાર ગુણ્યા છત્રીસ. કેવી રીતે કર્યા? તો કે ત્રણસો ચૌદ એમને એમ લખ્યા, બે ગુણ્યા બે એટલે ચાર કરી દીધા અને છ ગુણ્યા છ એટલે કેટલા કરી દીધા? છત્રીસ ભાગ્યા સો. બરોબર? ત્રણસો ચૌદ ગુણ્યા ચાર, ચલો છત્રીસ ગુણ્યા ચાર કરીએ એટલે કેટલા થાય? ત્રણસો ચૌદ ગુણ્યા એકસો ને ચુમ્માલીસ. બરોબર મિત્રો? હવે એના છેદમાં સો. ત્રણસો ચૌદ ગુણ્યા એકસો ચુમ્માલીસ એટલે કેટલા થશે? પિસ્તાલીસ હજાર બસો ને સોળ થાય જવાબ, એના છેદમાં સો. એટલે આપણો જવાબ કેટલો આવશે? ચારસો બાવન પોઈન્ટ સોળ સેન્ટીમીટર ઘન જવાબ આવે. એટલે અહીંયા લખશું કે અર્ધગોલકનું ઘનફળ ચારસો બાવન પોઈન્ટ સોળ સેન્ટીમીટર ઘન થાય મિત્રો. તો આપણો અહીંયા મિત્રો છઠ્ઠા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળ દાખલા નંબર સાત. દાખલા નંબર સાતમાં છે કે એક શંકુની ત્રિજ્યા દસ સેન્ટીમીટર અને તિર્યક ઊંચાઈ છવ્વીસ સેન્ટીમીટર છે. બરાબર? તિર્યક ઊંચાઈ એટલે કે ત્રાસી ઊંચાઈ, બરાબર, અલગ શબ્દ છે પણ થાય શું? ત્રાસી ઊંચાઈ. તો તેનું ઘનફળ શોધો. પાઈની કિંમત કેટલી લેવાની છે? ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે આપણે. તો લખીએ અહીંયા કે શંકુની ત્રિજ્યા આર બરાબર દસ સેન્ટીમીટર, શંકુની ત્રાસી ઊંચાઈ કેટલી થાય છે? એચ બરાબર, સોરી, શંકુની ત્રાસી ઊંચાઈ એટલે કે એલ બરાબર છવ્વીસ સેન્ટીમીટર. હવે ઘનફળ શોધવાનું છે એટલે ઊંચાઈ જોઈશે શંકુની, અને શંકુની ઊંચાઈ એચ બરાબર ખબર નથી એટલે શોધવાના છે, તો શોધી લઈએ. તો કે એલ સ્ક્વેર બરાબર એસ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર આપણી જોડે સૂત્ર છે. ચલો એલ કેટલો છે? તો કે છવ્વીસનો વર્ગ વત્તા એચ સોરી બરાબર એસ શોધવાનો છે કે એસ સ્ક્વેર, આર કેટલો છે આપણી જોડે? દસ, એટલે કે દસનો વર્ગ. બરોબર મિત્રો, અહીંયા કિંમત મૂકી છે, એલ અને આરની કિંમત મૂકી દીધી. છવ્વીસનો વર્ગ કેટલો થશે? છસો ને છોતેર બરાબર એસ સ્ક્વેર વત્તા સોનો વર્ગ, સોરી દસનો વર્ગ સો. હવે આ સો જે પ્લસમાં છે બરાબરની સામે જાય એટલે છસો છોતેર માઇનસ સો બરાબર એચ સ્ક્વેર. છસો છોતેરમાંથી સો જાય એટલે પાંચસો છોતેર બરાબર એચ સ્ક્વેર. હવે બધા મિત્રોને ખબર છે કે પાંચસો છોતેર કોનું વર્ગમૂળ છે? તો કે ચોવીસનું, એટલે કે ચોવીસનો વર્ગ બરાબર એચ સ્ક્વેર. બંને બાજુથી વર્ગ જશે એટલે એચ બરાબર કેટલા વધશે? ચોવીસ. માટે ઊંચાઈ કેટલી મળી આપણને? ચોવીસ સેન્ટીમીટર મળી. હવે બધી કિંમત મળી ગઈ છે એટલે આપણે લખશું કે શંકુનું ઘનફળ ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ. કિંમત મૂકીએ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાઈની કિંમત કેટલી લેવાની હતી? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે કે ત્રણસો ચૌદ છેદમાં સો ગુણ્યા આર કેટલા છે આપણી જોડે? તો કે દસ, તો કે દસ ગુણ્યા દસ ગુણ્યા એચ કેટલા છે આપણી જોડે? તો ચોવીસ મળ્યા, એટલે કે ગુણ્યા ચોવીસ. આ એક બે એક બે શૂન્ય ગયા આપણી જોડે. હવે આઠ તરી તો કે ચોવીસ, ભાગ ઉડાડી દીધા તો વધ્યું કેટલું? ત્રણસો ચૌદ ગુણ્યા આઠ. ત્રણસો ચૌદ ગુણ્યા આઠ એટલે કેટલા મળશે? પચીસો ને બાર સેન્ટીમીટર ઘન. ઘનફળ છે એટલે શું આવશે? ઘન આવશે. માટે લખશું કે શંકુનું ઘનફળ ઘનફળ પચીસો ને બાર સેન્ટીમીટર ઘન મળશે અથવા બે હજાર પાંચસો ને બાર સેન્ટીમીટર ઘન મળે અથવા ચોરસ સેન્ટીમીટર મળશે. મિત્રો, અહીંયા આપણા સાતમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.